તો મિત્રો, સ્વાગત છે તમારું આજના આપણા આ નવા વિડીયોમાં અને એક નવી યોજના સાથે. તો સૌથી પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, એટલે આવી તમામ જે કોઈ પણ નવી નવી યોજનાઓ છે તમારા સુધી પહોંચતી રહે, રેગ્યુલર અપડેટ તમને મળતા રહે. જેથી કરીને આજે એક ખેડૂતો માટે કરી અને પશુપાલન એક ગુજરાત સરકારની યોજના કે જેની અંદર તમને બધાને મળશે 12 લાખ રૂપિયા. હા, કેટલા? તો કે 12 લાખ રૂપિયા. જાણો કેવી રીતે અરજી કરવી પડે અને કયા કયા પ્રકારના તમારે ડોક્યુમેન્ટ્સ જોઈએ, જેથી કરીને તમે આ જે કોઈ પણ સહાય છે એનો લાભ લઈ શકો. જોઈએ આપણે તો કે પશુપાલન લોન યોજના ગુજરાત, જેની અંદર યોજનાનું નામ છે પશુપાલન લોન યોજના 2024. સહાય તમારા પશુપાલનના વ્યવસાય મુજબ, તમે કયા પ્રકારનો વ્યવસાય કરો છો પશુપાલનને લઈને તે મુજબ તમને આ સહાયો મળશે. ક્યાં? તો કે ગુજરાત રાજ્ય, તમે ગુજરાત